ભાવનગર મહાનગરપાલિકા દ્વારા મહા ડેમોલેશન હાથ ધરાયું. ગઢેચી નદીના શુદ્ધિકરણ પ્રોજેક્ટને સાકાર કરવા આઠસો ને અગિયાર દબાણકર્તાઓને હટાવવાની કામગીરી શરૂ કરાઈ. અત્રે ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકા દ્વારા આઠસો ને અગિયાર દબાણકર્તાઓને અગાઉ નોટિસ પણ આપવામાં આવી હતી. ભાવનગરમાં ગઢેચી નદીનો શુદ્ધિકરણ પ્રોજેક્ટ સાકાર કરવા મહાપાલિકા દ્વારા આઠસોથી પણ વધારે ગેરકાયદેસર મકાન અને ઝૂંપડા તોડી પાડવા અગાઉ નોટિસ આપી નિર્દેશ આપ્યો હતો. આજે મુદ્દત પૂરી થતાં જ કુંભારવાડા મોતી તળાવ નદી વિસ્તારમાં કોર્પોરેશનનો કાફલો પોલીસ બંદોબસ્ત સાથે ઉતરી પડ્યો હતો અને બુલડોઝર ધણધણવા લાગ્યા હતા. આઠસોથી પણ વધારે મિલકત હટાવવા તબક્કાવાર ઓપરેશન ડિમોલિશન આગળ વધ્યું હતું. બીજી બાજુ સ્થાનિકોને પણ આ દબાણ હટીને જ રહેશે તેનો ખ્યાલ આવી ગયો હતો. તેમ દબાણ કરતા લોકોએ નુકસાન ટાળવા ઘરવખરી જાતે જ હટાવવાનું કામ શરૂ કર્યું હતું. જો કે તેમ છતાં રોકકળ અને સામાન્ય વિરોધનો તંત્રએ સામનો કરવો પડ્યો હતો. તો કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને ઝૂંપડપટ્ટી સેલના આગેવાનો શરૂઆતમાં વિરોધ માટે મેદાનમાં આવતા પોલીસે તમામની અટકાયત કરી લીધી હતી.
એક અંદાજ મુજબ જો આ કામગીરી પૂર્ણ થશે તો ભાવનગર કોર્પોરેશનના ઇતિહાસમાં અત્યાર સુધીની સૌથી મોટી દબાણ હટાવ કાર્યવાહી ગણાશે. અગાઉ કંસારા શુદ્ધિકરણ પ્રોજેક્ટ માટે સાતસો જેટલી ગેરકાયદેસર મિલકતો હટાવવામાં આવી હતી, તો છેલ્લે ધોબી ઘાટનો રોડ મોટો કરવા સિત્તેરથી પણ વધારે મિલકતનો સફાયો કરાયો હતો અને હવે ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ માટે આઠસોથી પણ વધારે મિલકતો તંત્રના રડાર પર છે, જેમાં પાંચથી વધુ ધાર્મિક મિલકતો પણ હોવાનું જાણવા મળ્યું છે.
પરમાર, એસ્ટેટ ઓફિસર, ભાવનગર મહાનગરપાલિકા.
સર, ખાસ કરીને ગધેચી શુદ્ધિકરણને લઈને ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે, કેટલી ટીમો લાગી છે, શું છે કાર્યવાહી સંપૂર્ણ?
ભાવનગર મહાનગરપાલિકા, પીજીવીસીએલની ટીમ તથા પોલીસ વિભાગ દ્વારા ગઢેચી રિવર બોડીના બંને કાંઠે હાલ ડિમોલેશનની કામગીરી શરૂ કરેલ છે.
સર,
સાહેબ, કેટલા મકાન છે અને કઈ રીતે કામગીરી કરવામાં આવી રહી છે?
કુલ આઠસો અગિયાર ઇમારતો છે કે જે હાલ દબાણમાં આવતા હોય તેમને ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરેલ છે.
અગાઉ નોટિસ પણ આપવામાં આવી હતી, અંતે નોટિસ નથી પાઠવા બાદ કેટલા સમયમાં પાડવાનું કામ?
જી, આશરે અંદાજે બે મહિના જેવા સમયથી લોકો સાથે નોટિસ આપવાનું તથા ખાલી કરવાનું તથા દસ્તાવેજ માંગવાની કાર્યવાહી કરવામાં આવેલ હતી. ત્યારબાદ પણ લોકો દ્વારા ડિમોલેશન સ્વેચ્છાએ ડિમોલેશન ન કરતા આજ રોજ મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, મહાનગરપાલિકાની કઈ કઈ ટીમ અને કેટલો કાફલો જોડાયો છે?
Town planning, town development, estate, દબાણ હટાવ યોજના, ફાયર તમામની સંયુક્ત ટીમ કાર્યરત છે તથા બે હિટાચી, ચાર જેસીબી તથા અન્ય મશીનરીનો પણ ઉપયોગ કરવામાં આવે છે.
Okay, done.